આ એક નવી અપડેટ જાણી લો યુટ્યુબની, જેનાથી તમારી યુટ્યુબ ચેનલ પણ ડિલીટ થતાં બચી શકશે. નમસ્કાર મારા વાલીડાઓ, સ્વાગત છે તમારું Technical Thakor યુટ્યુબ ચેનલની અંદર. તો આજના વિડીયોની અંદર આપણે તમને યુટ્યુબની એક અપડેટ વિશે માહિતી આપવાના છીએ અને આ અપડેટ છે તે તમારે પણ જાણવી ખૂબ જરૂરી છે, કેમ કે આ અપડેટ તમારા માટે જ છે. તમે જો એક નવા યુટ્યુબર હોય અથવા તો જૂના યુટ્યુબર હોય, તમારા માટે ખાસ છે. તો જેટલા પણ યુટ્યુબની અંદર સ્ટ્રગલ કરી રહ્યા છે ને યુટ્યુબની અંદર વિડીયો અપલોડ કરી રહ્યા છે, તેમને ખબર જ હશે કે કમ્યુનિટી ગાઈડલાઇન એટલે શું. કમ્યુનિટી ગાઈડલાઇન જેવા લોકોને આપે છે કે જે તેમના વિડીયોની અંદર કાંઈક હાર્મફુલ કોન્ટેન્ટ વાપર્યું હોય અથવા તો કંઈક કમ્યુનિટી ગાઈડલાઇન હોય, તેના રૂલ્સને અગેન કંઈક વિડીયો નાખ્યો હોય તો તેમને કમ્યુનિટી ગાઈડલાઇન આવે છે. અને 3 કમ્યુનિટી ગાઈડલાઇન આવે તો તમારી ચેનલ ડિલીટ થઈ જાય છે, એ પણ તમને ખબર હશે. અને ન ખબર હોય તો જાણી લો કે યુટ્યુબ ચેનલ 3 કમ્યુનિટી ગાઈડલાઇન આવે એટલે તમારી ચેનલ ડિલીટ થઈ જાય છે. પણ હવેથી એવું નહીં થાય. જે તમે પહેલાં તમે જુઓ તો 3 આવે કમ્યુનિટી અને ડિલીટ થઈ જાય, હવે પછી જે એવું નહીં થાય. કેમ, શા માટે હું એવું કહું છું? કેમ કે યુટ્યુબ હવે એક નવું ફીચર્સ અંદર લાવી રહ્યું છે કે જે પણ કમ્યુનિટી ગાઈડલાઇન આવે ને એ તમને આવશે તો ખરી કમ્યુનિટી ગાઈડલાઇન, પણ જે તમારા વિડીયોની અંદર કમ્યુનિટી ગાઈડલાઇન આવી હોય ને એ વિડીયોને તમે એડિટ કરી શકો છો. માની લો કે તમારે 10 મિનિટનો વિડીયો છે કે 5 મિનિટનો વિડીયો છે અને તેની અંદર તમારે ક્યાંક વચ્ચે તમે એવો શબ્દ વાપર્યો છે જેના કારણે તમને કમ્યુનિટી ગાઈડલાઇન આવી છે, બરાબર? તો તમે એ વિડીયોની અંદર એ શબ્દ ઉપર માની લો કે 20 સેકન્ડની અંદર એવી વાત કરી કે જેના કારણે કમ્યુનિટી ગાઈડલાઇન આવે, તો તમે 20 જે છે સેકન્ડ તેને તમે ટ્રીમ કરી દો, એટલે કે એડિટ કરી દો ને ડાયરેક્ટ, તો તમારા વિડીયો તમે ફરીથી રિવ્યૂમાં મૂકો અને તમારી કમ્યુનિટી ગાઈડલાઇન હટી જાય તો તમારો વિડીયો પાછો આવી જશે. મતલબ સમજો છો ને કે તમારે જે કમ્યુનિટી ગાઈડલાઇન આવતી એ હવે તમારે બહુ ઝાઝો સમય નહીં રહે, તમે એડિટ કરો એટલે તમારી કમ્યુનિટી ગાઈડલાઇન જતી રહેશે. પણ આ જે છે ને એ અમુક જ વિડીયો ઉપર લાગુ થશે. પછી તમે કંઈક એવી એક્ટિવિટી કરી હોય જે તમારે કમ્યુનિટી ગાઈડલાઇનની ફૂલ અગેન હોય, એવા વિડીયો તમે એડિટ નહીં કરી શકો. તો આજના વિડીયો માટે આટલી જ માહિતી હતી, કેમ કે ભાઈ આનાથી ઘણા બધા યુટ્યુબરોની ચેનલો ડિલીટ થતાં બચી જશે. તો ચલો હવે મળીશું નવા વિડીયોની અંદર, અને આવા જ વિડીયો તમારે જોવા હોય તો આપણી ચેનલની અંદર કોમેન્ટ કરી દેજો કયા ટોપિક વિશે, તો આપણે વિડીયો લાવી દઈશું. તો ચલો હવે મળીશું નવા વિડીયોની અંદર, ત્યાં સુધી જય ચામુંડમાં.